ઈદ ઉલ ફિત્રની ખુશીઓ અને દુઃખદ ઘટનાઓ. Story report by Karan Vaghela, Bhuj.
અસલામ વાલેકુમ. મારું નામ મનોહર નોડે છે અને ખાસ કરીને એક મુસ્લિમ સમાજનો નાનો કાર્યકર છું. તમને મને ને આપણે સૌને ખબર છે કે પરંપરાગત રીતે ભુજના હમીરસર કિનારે મુખ્ય ઈદગાહ, એ મુસ્લિમ સમાજનો ગૌરવ કહેવાય, રાજાશાહી વખતની ઈદગાહ આવેલી છે ને એમાં મને એમ યાદ છે ત્યાં સુધી છેલ્લા 200થી 300 વર્ષથી અહીંયા મુખ્ય ઈદગાહ ઉપર નમાજ પઢાવવામાં આવે છે અને ખાસ કરીને હાજી ખેરસા બાવાના વર્ષોગત પરંપરા પ્રમાણે એ નમાજ અદાયગી કરવામાં આવે છે. આજે પણ મોસ્ટ જુનિયર એવા હાજી ખેરસા બાવાના પૌત્ર એવા હાજી ખેરસા બાવાએ નમાજ પઢાવી, ખુતબો પઢાવ્યો અને સાથે સાથે દુઆઓ ખેર કરવામાં આવી. ને તમને મને ને આપણે સૌને ગૌરવ થશે કે 30એ 30 રોજાની ઇબાદત કર્યા બાદ જ્યારે રમજાન ઈદ આવે છે, ઈદ આવે છે, ત્યારે હર્ષ અને ઉલ્લાસ સાથે એની ઉજવણી કરવામાં આવે છે. ને મને એમ લાગે છે કે મુસ્લિમ સમાજના મોટામાં મોટો તહેવાર હોય તો રમજાન ઈદ છે. તહેવારો તો 4-5 આવે છે, પણ રમજાન ઈદની જે ઉજવણી હોય છે એ અનેક રીતે સારી હોય છે. એનું કારણ છે કે 30 દિવસ સુધી રોજાની બંદગી કરીએ, 14 14 16 16 કલાકના રોજા હોય છે અને એના પછી ઉત્સાહનો જે ઉત્સવ હોય એ આમાં તબદીલ થાય છે અને એની અમે ઉજવણી કરીએ છીએ. આજે પણ હમીરસર કિનારે મેં તમને વાત કરી તે મેં 31/3/2025ના આજે સોમવારના ઈદની શાનદાર જાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. એમાં અમને બાબા સાહેબે તકરીર કરી, એમાં અમને એક જ શિખામણ આપી છે, સૌને ગૌરવ થાય એવો કે કોમી એકતા અને ભાઈચારો, અલ્લાહની બંદગી 110% કરવાની તમને મને ને આપણે છૂટ છે. સાથે આપણે ભારત દેશમાં રહીએ છીએ ને ભારતનો ગૌરવ કેમ વધે, કે ભારતમાં કેમ પ્રગતિ થાય, કે ભારતની કેમ વધારે વધારે આપણે એકબીજાથી હળીમળીને કામ કરીએ, એના નેજા હેઠળ અમે દુઆઓ ખેર કરી ને અમારી મુસ્લિમ સમાજના આગેવાન એવા અલી મોહમ્મદભાઈ જતની આગેવાનીમાં હવે સમગ્ર સંચાલન આયોજન વ્યવસ્થા અલી મોહમ્મદભાઈ જતે કરી, જુમાભાઈ નોડે હતા, કાસમભાઈ સમા હતા, અનેક મુસ્લિમ સમાજના આગેવાનો આ સાથે જોડાઈ ને સહયોગી રહ્યા. અને જ્યારે ઈદ નમાઝ પૂરી થઈ ત્યારે એકબીજાને ગળે મળી ને એકબીજાને શુભેચ્છાઓની આપલે કરી. અને જે છેલ્લા ઘણા સમયથી હાજી બાવા કરીને છે અમારા ખેરસા બાવાના પુત્ર અને એકે બાયર છે સાઉન્ડવાળા, એ એકે બાયર પોતે એ અત્યારે રૂખસત લઈ ગયા અમારા કને 8-10 દિવસ પહેલાં. એના માટે પણ અમે દુઆઓ ખેર કરી, એને ખિરાજ અકીદત આપી કે છેલ્લા 50-50 60-60 વર્ષથી મારી સેવા આપતો હોય ને નિસ્વાર્થ, એના માટે કંઈક જોટો જડે એમ નથી. એને અમે દુઆઓ ખેર કરી ને સાથે એકબીજાને મળી ને આ ભારત દેશની પ્રગતિ કેમ થાય ને જ્યારે આવતો સમય વરસાદનો આવશે, સિંચારો વરસાદ થાય એવી બાબાએ દુઆ કરી. ને બીજાને એક જ અમને એક જ શિખામણ આપી છે કે કચ્છમાં, ગુજરાતમાં ને ભારતમાં કાયમી કાયમી કોમી એકતા રહે અને જે આપણો ભાઈચારો છે એ કાયમી અકબંધ હતો, રહેશે અને છે. ને એના સાથે અમે દુઆ કરીને એકબીજાને ગળે મળી ને છૂટા પડ્યા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.